કેન્દ્ર સરકારના આગામી બજેટમાં મોરબીના સિરામિક ઉદ્યોગને રાહતની અપેક્ષા બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર દ્વારા બજેટ બહાર પાડવામાં આવનાર હોય, જે બજેટમાં મોરબીના સિરામિક ઉદ્યોગને રાહતરૂપ નિર્ણય લેવામાં આવે તેવી માંગ મોરબીના સ્થાનિક ઉદ્યોગકારો દ્વારા જણાવવામાં આવી છે. જે બાબતે મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખ હરેશભાઈ બોપલિયા દ્વારા શુક્રવારે બપોરે 2 વાગ્યે બજેટ અનુલક્ષીને પોતાની વાત અને માંગ જણાવી હતી.
ગુજરાત ગેસમાં 6 ટકાનો વેટ લાગે છે, તો હવે જો ગુજરાત ગેસને જીએસટીના દાયરામાં લેવામાં આવે તો આજે 6% જે વેટ અમારો જતો હોય છે, એની સામે જો જીએસટીવાળું બિલ મળે અમને, તો એમાં અમને ઇન્સેન્ટિવ મળી શકે એમ છે. અને આ ઉપરાંત નવલખી પોર્ટ એ અમારે નજીક થાય છે મોરબીથી, તો એક્સપોર્ટમાં જો અમારે બળ મળે એમાં, તો નવલખી પોર્ટ છે એનો જો વિકાસ કરવામાં આવે તો અમારે એક્સપોર્ટના જે કન્ટેનર છે એ નજીક અમને પડે નવલખી પોર્ટ, અને એક્સપોર્ટના જે કન્ટેનરમાં જે ભાડામાં અમારા પૈસા જતા હોય છે એની બચત થાય.
કરી છે કે અમારે ડ્યુટી લાગેલી છે ઇમ્પોર્ટ વેસ્ટ ઉપર, તો ડ્યુટીમાં તકલીફ એ પડે કે ઇમ્પોર્ટ વેસ્ટ જે અમે મગવી એ કોઈ અમને સસ્તા માટે નથી મગાવતા, એ અમારે સારી ક્વોલિટીનો પેપર બનાવવા માટે થઈ ને મગાવવો પડે છે. તો એના માટે થઈને આ ડ્યુટી નાખવી ન જોઈએ ગવર્મેન્ટે. તો અમે એને એવી વિનંતી કરી છે કે એ લોકો અમને ડ્યુટીમાં રાહત કરી આપે.